મારું નામ મનોજભાઈ જોશી છે તો મનોજભાઈ કઈ રીતે તમારો બિઝનેસ છે અમારા સ્ક્રેપનો બિઝનેસ છે ડાયમંડ સ્ક્રેપનો એની ઘંટીઓ એ બધું લેતા હોય છે અમે કારખાનાનો સામાન તો હાલ અત્યારે તમારા ત્યાં બહુ બધી ઘંટીઓ જોવા મળી રહી છે શું છે કારણ એનું કારણ એક જ છે કે મંદી હીરા ડાયમંડમાં બહુ છે એમ તો ઘણા સમયથી છે પણ આ દિવાળી પછી પણ માહોલ એવું ને એવું જ રહ્યું છે હર વખતે આવું હોતું નથી દિવાળી પછી કારખાનેદારો અહીંથી ઘંટી લેવા આવતા હોય છે અને દિવાળી પછી અમારી પાસે સ્ટોક પતી જતો હોય છે પણ આ વખતે એવું નથી આ વખતે ઘંટી બી આવે છે આવક છે પણ જાવક નથી હદ તકે ઘંટીઓ આવી છે અને ગતી ગયો નથી એ લોકો એવું કહેતા હોય છે કે અત્યારે પોસાતું નથી કામ કરવું અને કારીગરોને પગાર આપતો પડતો હોય એ માટે જરા રફ વેચાતી ન હોય એ પ્રમાણે છે તો આ અત્યારે કેટલા સ્ટોકમાં તમારી પાસે હોય શકે અત્યારે તો જેવા વેપારી કોઈની પાસે બે હજાર કોઈની પાસે ત્રણ હજાર કોઈની પાસે પાંચસો છસો ઘંટી એવું જ આમ એક ઘંટીનો પ્રાઇસ શું હોય છે આમ નવી ઘંટીનો પ્રાઇસ હોય છે પંદર થી સત્તર જૂની ઘંટીનો હોય છે પાંચ છ હજાર પાંચસો તો અત્યારે હાલ કારણ કે